નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી મોડાસા ખાતે BSNL and dot pension association યુનિયનની meeting યોજવામાં આવી. આજ રોજ અરવલ્લી મોડાસા ખાતે BSNL and dot pensioners association યુનિયનના 18 વર્ષ પૂર્ણ થતાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરવલ્લી જિલ્લા એસોસિએશન યુનિયનની આ મિટિંગમાં બીએસએનએલના રિટાયર્ડ મેમ્બર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એમાં જે સભ્યની ઉંમર 75 વર્ષ થઈ હોય તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાછલું જીવન નિરોગી રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. અને આ બીએસએનએલ પેન્શનર્સ એસોસિએશન યુનિયનની મિટિંગનું આયોજન પ્રમુખ ક્રોકોલિયા સાહેબ અને સેક્રેટરી એડી નાઈ સાહેબે કર્યું હતું. અને આ મિટિંગમાં બીએસએનએલના રિટાયર્ડ કર્મચારીઓના પ્રશ્નની છણાવટ કરવામાં આવી હતી અને બીએસએનએલના રિટાયર્ડ કર્મચારીઓના પેન્શનના પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવી હતી. અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલ દિવ્યાંગ સભ્ય માટે 2 મિનિટનું મૌન પણ તેઓએ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ મિટિંગમાં સપન વિષયની માહિતી તેમજ સીજીએચએસ એટલે કે મેડિકલના લાભોની માહિતી નવીનભાઈ દરજીએ આપી હતી અને આ સભાનું સંચાલન ફણેજાભાઈએ કર્યું હતું. સભાનું સમાપન જે એન આચાર્ય સાહેબે કર્યું હતું. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી.